નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે ચોમાસાની વિદાય અને આજથી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યા છે અને આગળ પણ હજુ 2-3 દિવસ વરસાદની શક્યતાઓ છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપો એ પહેલાં એ પણ જણાવી દઉં. થોડા દિવસ પહેલાં આપણે ખરીફ પાક માટે ખૂબ અગત્યનો વિડીયો મૂક્યો હતો, મનીબેગ અને પોટાશનો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. બીજી વાત કરવાની છે કે ચોમાસાની વિદાય છે. આમ તો રાજ્યના અમુક વિસ્તારમાંથી મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ ગઈ હતી. સતત 2 થી 3 દિવસ સુધી ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધ્યું, એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છના ઘણા બધા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી. જે ઝડપથી ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું હતું એ અચાનક જ ધીમું પડી ગયું. અત્યારે ધીમી ગતિએ વિદાય થઈ રહી છે. એનું મેઇન કારણ છે કે એક અસ્થિરતા ગુજરાત ઉપર ફરીથી આવી ગઈ છે અને એને કારણે ચોમાસું છે એ જે વિદાય તરફ હતું એ પણ ફરીથી જ્યાં હતું ત્યાં રોકાઈ ગયું છે. હવે આગળ એની વિદાય થતાં અટક્યું છે. હવે આ જે અસ્થિરતા છે, આમ તો મહારાષ્ટ્રની અંદર સતત 2-4 દિવસથી અસ્થિરતા વરસાદના રૂપમાં અસર કરતી હતી. મહારાષ્ટ્રમાં ખૂબ વરસાદ પડ્યા અને હવે એ અસ્થિરતા છે ગુજરાત ઉપર આવી અને આ અસ્થિરતાને કારણે આજે 19 સપ્ટેમ્બર 2025ના રોજ પણ ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદ નોંધાયા, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આજે 19 તારીખે વરસાદની તીવ્રતા વધારે રહી. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યા છે, જેમાં ખાસ સુરતની અંદર આની તીવ્રતા વધારે જોવા મળી. સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ કાંઠાના ઘણા બધા સેન્ટરોમાં આજે વરસાદ નોંધાયા. દક્ષિણ ગુજરાતની સાથોસાથ જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર છે એમાં પણ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના અનેક ગામોની અંદર વરસાદ આજે પડ્યો છે. અત્યારે તમે જે વિડીયોમાં જોવો છો એ પ્રકારના વરસાદ પડ્યા, જ્યાં પડ્યા ત્યાં તોફાની વરસાદ પડી ગયા છે. ગાજવીજ પણ જોવા મળી અને તીવ્રતા સાથે વરસાદ જોવા મળ્યા. જોકે અત્યારના જે વરસાદ હોય એ તોફાની જ હોય છે, ગાજવીજ અને પવન સાથે જ્યાં પડે ત્યાં ટૂંકા ટાઈમ માટે ધોધમાર વરસાદ પડી જતો, એ પ્રકારના વરસાદ આજે વરસ્યા છે. આજે 19 તારીખ છે ને હજુ 3 દિવસ આ વરસાદની શક્યતા છે. 20, 21 અને 22 એટલે આવતીકાલ, પરમ દિવસ અને એના પછીનો દિવસ, 3 દિવસ સુધી હજી શક્યતા છે અને આ શક્યતા છે એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ પડશે. જો કે આપણે ઘણા સમયથી કહી રહ્યા છીએ. હવે આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા વરસાદ હશે. ઘણી જગ્યાએ 2-5 કિલોમીટરમાં હશે, 2-5 કિલોમીટરમાં નહીં હોય. કોઈ ગામમાં એવું પણ બની શકે છે કે ગામના વાડી વિસ્તારમાં હશે અને ગામમાં નહીં હોય. એટલે આ પ્રકારના વરસાદો છે એ અત્યારે આપણે જોવા મળશે. એટલે આવનારા 3 દિવસ હજુ પણ સાવચેતી રાખવી. જો તમે પાકનું હાર્વેસ્ટિંગ કે વગેરે કરવાનું આયોજન કરતા હોય તો વિચારીને કરજો. હા, અત્યારે એવું ના કહી શકાય કે દરેક ગામમાં થશે. જો તમારા નસીબમાં હોય ને હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ ન પડે તો એ દ્વારકાધીશની કૃપા સમજવી. પણ છૂટાછવાયા વરસાદ છે હજુ 3 દિવસ પડવાના છે, જેની આજથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને હવે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે એ પછી વરસાદનો બીજો એક મોટો રાઉન્ડ હજી આવવાની શક્યતાઓ છે. એ વિશેની વાત પણ આપણે આગળના વિડીયોની અંદર કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે જે શરૂઆતમાં બતાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે મની બેગ અને પોટાશ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલ સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.